સુરત શહેર તથા જિલ્લામાં લૂંટ, ધાડ અને ચોરી સહિતના ગુનાઓનો ગ્રાફ દિવસે ને દિવસે આગળ વધી રહ્યો છે. તેવામાં સુરત શહેરના સચિન વિસ્તારમાં આવેલ યુકો બેંકના એટીએમમાંથી ચોરીની ઘટના સામે આવી છે. એટીએમમાં ડબલ ગમ પટ્ટી લગાવી ભેજાબાજો ચોરીને અંજામ આપતા હતા. યુકો બેંક એટીએમમાં છેલ્લા 2 દિવસથી કંઈક ગડબડ ચાલી રહી હોવાનું બેંક મેનેજરને શંકા ગઈ હતી, ત્યારે એટીએમ કેબિનની નિયમિત તપાસ દરમિયાન ડસ્ટબિનમાં ડબલ ગમ લગાવેલી કાળી પટ્ટી નજરે પડી હતી. આ સાથે સીસીટીવી ફૂટેજ જોતા એક અજાણ્યો શખ્સ એટીએમ મશીનના કેશ ડિસ્પેન્સર પાસે શંકાસ્પદ હરકતો કરતો જોવા મળ્યો હતો. સમગ્ર મામલે બેંક મેનેજરે સચિન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, ત્યારે પોલીસે ફરિયાદના આધારે તાત્કાલિક તપાસ આગળ ધપાવી હતી, જેમાં પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે વિકીકુમાર ઉર્ફે રવિકુમાર ગુપ્તા, છોટુકુમાર પાસવાન, ક્રિશકુમાર ઉર્ફે રજત ઠાકુર અને કૃષ્ણકુમાર ઉર્ફે બબુઆ શર્માની ધરપકડ કરી હતી. ભેજાબાજોની મોડસ ઓપરેન્ડીની વાત કરીએ તો તેઓ સૌપ્રથમ એટીએમમાં ડબલ ગમ પટ્ટી લગાવી રાખતા હતા. જ્યારે ગ્રાહક રૂપિયા ઉપાડે ત્યારે ચલણી નોટ ગમમાં ફસાય અને ગ્રાહક ખાલી હાથે એટીએમમાંથી બહાર નીકળી જાય છે. ત્યારબાદ ફસાયેલી નોટ આ ચારેય શખ્સો કાઢી લેતા હતા. આમ પોલીસની મહેનતના કારણે ગુન્હાનો ભેદ ઉકેલાઈ ગયો છે.